એસીબીની સફળ ટ્રીક. આ ઘટનામાં કામના ફરિયાદીનો દીકરો ઘણા વર્ષોથી અમેરિકા રહે છે. ત્યાં તેમનો પાસપોર્ટ ગુમ થઈ ગયેલ. પાસપોર્ટ ગુમ થઈ ગયેલ હોય નવો પાસપોર્ટ કઢાવવા ભારતીય એમ્બેસીમાં અરજી કરેલ હતી. અમેરિકાની ભારતીય એમ્બેસીમાંથી અહીં ભારતમાં પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ અંગે ઇન્કવાયરી આવેલ હોય તે અંગેનું સર્ટિફિકેટ ફરિયાદીના દીકરાની તરફેણમાં આપવા માટે આક્ષેપિતે ફરિયાદી પાસે પ્રથમ રૂપિયા ચાલીસ લાખની માંગણી કરી હતી અને રકઝકના અંતે રૂપિયા પાંચ લાખ આપવાનો વાયદો થયો હતો. પરંતુ ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા આજરોજ લાંચનું છટકું ગોઠવવામાં આવેલ અને છટકા દરમિયાન ફરિયાદીના ઘરે આવી આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં માંગી સ્વીકારી રંગે હાથ પકડાઈ ગયેલ છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.